Visavadar તાલુકાના મોટા ભલગામની મિડલ સ્કૂલમાં શિક્ષકોની ઘટને કારણે ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓનું શૈક્ષણિક ભવિષ્ય જોખમાયું છે. છેલ્લા છ મહિનાથી શિક્ષકોની બદલી બાદ નવી ભરતી ન થતાં શિક્ષણ કાર્ય ખોરવાઈ રહ્યું છે. તો ખાસ કરીને કોમર્સ અને આર્ટ્સ વિષયના શિક્ષકોની બદલી થઈ જતા ધોરણ બારના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષાની તૈયારીમાં ગંભીર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામજનો, સરપંચ અને વિદ્યાર્થીઓની માંગ છે કે સરકાર તાત્કાલિક શિક્ષકોની ભરતી કરે અથવા ગ્રાન્ટ ઇન એઇડ કે પ્રવાસી શિક્ષકોની ફાળવણી કરે, જેથી શિક્ષણ કાર્ય નિયમિત થઈ શકે. તો આ બે મુખ્ય વિષયોમાં શિક્ષકોની ખોટને કારણે વિદ્યાર્થીઓને થતી મુશ્કેલીઓ દૂર કરવા ઉપલી કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ અને ગ્રામજનોની લાગણી છે કે વહેલી તકે શિક્ષકોની નિમણૂક થાય, જેથી ધોરણ બારના વિદ્યાર્થીઓનું શિક્ષણ ખોરવાય નહીં અને બોર્ડની પરીક્ષામાં તેમને રાહત મળે. ત્યારે સરકાર શિક્ષકોની ભરતી અથવા વૈકલ્પિક વ્યવસ્થા કરી બાળકોના શૈક્ષણિક ભવિષ્યને સુરક્ષિત કરે તેવી માંગ ઉઠી છે.
મારું નામ ગિરીશભાઈ ગોદાણી, ભલગામ મોટા. અમારી જે માધ્યમિક શાળા ભલગામ મોટામાં અત્યારે અગિયાર બારમાં જે છ મહિના પહેલાં બે શિક્ષકો જૂને જૂના બદલીના કારણે બે શિક્ષકોની બદલી થઈ છે. એના કારણે અત્યારે અમારે અગિયાર બારમાં બે શિક્ષકોની ઘટ છે, જે એક મનોવિજ્ઞાન અને એક એકાઉન્ટ. તો આ બે શિક્ષકોને વહેલી તકે સરકારશ્રી ભરતી કરે તો અમારા વિદ્યાર્થી બાળકોને શિક્ષણમાં કોઈ દિક્કત ન પડે એવી વિનંતી છે.
તારા નામથી શરૂ.
મારું નામ ચૌહાણ માનવ, મારા પપ્પાનું નામ મુકુલભાઈ છે. અમે અહીંયા ભલગામ મિડલ સ્કૂલમાં અભ્યાસ કરીએ છીએ. અત્યારે અમારે અહીંયા શિક્ષકોની ઘટ છે. અમારે ધોરણ બાર છે. અત્યારે અમારે શિક્ષણમાં અવરોધ આવે છે. તો સરકારશ્રીને અમારી વિનંતી કે અમને શિક્ષકો ફાળવે.
હું ભાવસિંહ ગોહિલ, ઉચ્ચતર માધ્યમિક શાળા ભલગામ મોટાની અંદર ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. છેલ્લા એક વર્ષથી સરકારના ઉમદા નિર્ણય, જેમાં જૂના શિક્ષક તરીકેની ભરતી કરી છે, જેથી ઘણા શિક્ષકને પોતાના વતનનો લાભ મળ્યો છે. પણ જૂના શિક્ષકની ભરતી થવાથી જે તે શાળામાંથી શિક્ષક છૂટા થઈને ગયા છે તે શાળાની અંદર શિક્ષકોના અભાવે શિક્ષણ કાર્ય ખોરંભે ચડેલું છે. ખાસ કરીને હાલ અમારી શાળાની જ વાત કરું તો બે શિક્ષક જૂના શિક્ષક તરીકે અન્યત્ર શાળામાં ગયેલા છે, જેથી અમારી શાળાની અંદર ધોરણ અગિયાર અને બારની અંદર વિદ્યાર્થીને મુખ્ય વિષયના શિક્ષકો, જેમ કે કોમર્સ શિક્ષક અહીંયાથી બદલી કરીને ગયા છે, તેમજ એક આર્ટ્સ વિષય શિક્ષક ગયા છે. તેથી શિક્ષણ બાળકોને જે વિશેષ શિક્ષણનું મળવું જોઈએ તે પૂરતું મળતું નથી. આ અંગે ઉપલી કક્ષાએ અમે એવી રજૂઆત કરીએ છીએ કે સરકાર જેમ બને તેમ વહેલી તકે કંઈક નિર્ણય લે, જેથી અત્યારે આમ આપણે જોઈએ તો લગભગ અડધું વર્ષ શિક્ષણ કાર્ય પૂર્ણ થવાને આરે છે. લગભગ મોટા ભાગના વિષયોના શિક્ષણ કાર્ય પૂર્ણ થવા જોઈએ, પણ શિક્ષકોના અભાવે અમારી શાળાના બાળકોને આ શિક્ષણ કાર્યમાં ખૂબ મુશ્કેલી પડે છે અને શિક્ષણ અંગે વધુ મુશ્કેલી બાળકોને ન પડે તે માટે સરકાર તરફથી અને ઉપલી કક્ષાએથી જ્ઞાન સહાયક ન બને તો છેલ્લે પ્રવાસી શિક્ષકની જોગવાઈ આપે તો બાળકોને શિક્ષણ કાર્ય સારી રીતે આપી શકીએ. બસ.
મારું નામ જોશી દ્રષ્ટિ કિશોરભાઈ છે. હું ધોરણ બારમાં ઉચ્ચ શ્રી મિડલ સ્કૂલ ભલગામમાં અભ્યાસ કરું છું, જેમાં મારો કોમર્સ વિષય છે. અમારે છેલ્લા છ માસથી શિક્ષકોની ભરતી થઈ છે, તેમાં અમારે મેઇન વિષયો જેવા કે આંકડાશાસ્ત્ર એવા મેઇન વિષયોના શિક્ષકોની ઘટ છે. ઉપલી કક્ષાએ અમારે એ વિનંતી છે કે જ્ઞાન સહાયક કે પ્રવાસી શિક્ષકની ફાળવણી કરે, જેથી અમારું શિક્ષણ ખોરવાય નહીં. અમારે બારમા ધોરણની બોર્ડની એક્ઝામમાં જે આ મેઇન વિષયો છે તેની તૈયારીમાં અમને શિક્ષણ કાર્ય ચાલી રહ્યું નથી, તો શિક્ષકો આવવાથી અમારે આગળ વધે તેવી વિનંતી છે.
આસિફ કાદરી સાથે CHAKRAWAT NEWS, Visavadar.